ઝાડેશ્વરના સરપંચ કબીર વસાવા સામે પહેલી પત્નીની હકીકત છુપાવવા બદલ કરાયેલી ઇલેક્શન પિટિશન રદ. ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા સરપંચ કબીર વસાવા સામે ખોટું સોગંદનામું અને પહેલી પત્નીની હકીકત છુપાવવા બદલ ભરૂચ કોર્ટમાં ઇલેક્શન પિટિશન કરાઈ હતી. પંચાયતની ચૂંટણીમાં સિંદૂર પેનલના સરપંચ પદના ઉમેદવાર રણજીત વસાવાએ કરેલી આ પિટિશનમાં બંને પક્ષને સાંભળ્યા બાદ કોર્ટે સરપંચ પક્ષે દલીલો ગ્રાહ્ય રાખી કબીર વસાવાને યથાવત રાખવાનો હુકમ કર્યો હતો.
પિટિશનનું મુખ્ય ગ્રાઉન્ડ એવું હતું કે સરપંચશ્રીએ પ્રથમ લગ્ન ચૂંટાયેલા સરપંચશ્રીએ પ્રથમ લગ્ન છુપાવ્યા હોવાની હકીકત જાહેર કરી નથી અને આમ કરીને તેઓએ કરપ્ટ પ્રેક્ટિસ આચરી છે તેવા મુદ્દા સાથે તેઓ ઇલેક્શન પિટિશન લઈને નામદાર કોર્ટ સમક્ષ આવ્યા હતા. નામદાર કોર્ટે બંને પક્ષકારોને મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓને ધ્યાને લઈ, ઉભય પક્ષકારોને સાંભળી, કબીર વસાવા તરફે થયેલી દલીલોને ગ્રાહ્ય રાખી આજરોજ રણજીત વસાવાનાઓએ કરેલી ઇલેક્શન પિટિશનને રદ કરતો હુકમ કર્યો છે અને જેના કારણોસર આજે ઝાડેશ્વર ગામમાં ખુશીની લહેર છે.
નમસ્કાર. અસત્ય પર સત્યનો વિજય થયો છે. હારેલા ઉમેદવાર નિરર્થક ચૂંટણી રદ કરવાનો પ્રયાસ આજરોજ નિષ્ફળ થયો છે. નજીકના ભૂતકાળમાં થયેલા ઝાડેશ્વર ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી. શ્રી રણજીત વસાવા વસાવાએ મારા વિરુદ્ધ ઉમેદવારી કરી હતી. ચૂંટણીના પરિણામ ચૂંટણીમાં મેં મારો વિજય થયો હતો અને હું વિજેતા જાહેર થયો હતો. પરિણામે રણજીતભાઈ વસાવાએ ઇલેક્શન પિટિશન એક ઓબ્લિક પચીસને પચીસ દાખલ કરી હતી. પિટિશનમાં એવો આક્ષેપ થયો છે કે કે મારા પ્રથમ લગ્ન કાયદેસર રદ રદ થયા થયા ન હોવા છતાં મેં બીજા લગ્ન કર્યા છે અને તે હકીકતની ચૂંટણી ચૂંટણીના ફોર્મમાં નહીં દર્શાવી દર્શાવથી છુપાવ્યું છે અને કરપ્ટ કરપ્ટ પિટિશન આચરી છે તેવો આક્ષેપ થયો હતો અને જે કારણોસર જે કારણોસર ચૂંટણી રદ કરવાની કરવાની લોકોની માંગ હતી. જે ઇલેક્શન પિટિશનમાં મારા મારા તરફેણમાં મારા તરફ હાજર હાજર એડવોકેટ શ્રી કિરણ કિરણભાઈ ઠાકોર ઠાકોરે દલીલ દલીલ કરી હતી અને કોર્ટ નામદાર કોર્ટે દલીલ ગ્રાહ્ય રાખી મારા તરફેણમાં ચુકાદો આ ચુકાદો આપ્યો છે અને ઝાડેશ્વર પંચાયતના જનતાને હું ખૂબ ખૂબ આભાર માનું છું.